DNTV, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાના વ્હીકલપુલમાં ફરજ બજાવતા હંગામી ડ્રાઈવરોએ કોન્ટ્રાક્ટર દ્વારા શોષણ કરવામાં આવતું હોવાના આક્ષેપ સાથે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકામાં ફરજ બજાવતા હંગામી ડ્રાઈવરોએ વધુ એક વખત પાલિકા તંત્રની સામે હલ્લાબોલ કર્યો છે. પાલિકાની વ્હીકલપુલ શાખા ખાતે ફરજ બજાવતા ડ્રાઈવરોએ કોન્ટ્રાક્ટર દ્વારા શોષણ કરાતું હોવાના આક્ષેપો કર્યા છે. ડ્રાઈવરોનું કહેવું છે કે 4 મહિનાનો સમય વીતવા છતાં પણ પગાર પાવતી આપવામાં આવતી નથી. બોનસમાં પણ અનેક ક્ષતિઓ છે. I card આપ્યા નથી, યુનિફોર્મ પણ આપવામાં આવ્યા નથી અને આ મામલે રજૂઆત કરવા જઈએ તો દર વખતે આશ્વાસન આપવામાં આવી રહ્યું છે. આ મામલે અનેક વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ આજ દિન સુધી સમસ્યાનો કોઈ ઉકેલ કરવામાં નહીં આવતા તમામ ડ્રાઈવરો રોષે ભરાયા હતા. વ્હીકલપુલ ખાતે ઉગ્ર વિરોધ નોંધાવી ડ્રાઈવરો પાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. ડ્રાઈવરોનું કહેવું છે કે આટલા વર્ષો વીત્યા છતાં પણ આજ દિન સુધી અમારી સમસ્યાનું નિરાકરણ કરવામાં આવ્યું નથી. વારંવાર રજૂઆત કરી છે, હવે ન છૂટકે અમારે આંદોલનનો માર્ગ અપનાવવો પડશે તેવી ચીમકી પણ તેઓ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
જે એજન્સી દ્વારા એમને પૂરતો પગાર આપવામાં આવતો નથી કે પીએફ આપવામાં આવતો નથી, એવી જે રજૂઆત છે એ અન્વયે અમારા જે સંબંધિત શાખા છે એને સંસ્થા સામે કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવશે.
આ જે બધા છે એ વ્હીકલપુલના કોન્ટ્રાક્ટના ડ્રાઈવરો છે ને આ ડ્રાઈવરો પાછલા 19-20 વર્ષથી કાર્યરત છે. આજે એટલા વર્ષોથી કોન્ટ્રાક્ટર આવે છે, બદલાય છે, ડ્રાઈવરો એજેટી આના જ છે ને જે કોન્ટ્રાક્ટર આવે છે એ આમનું શોષણ કરતા આવ્યા છે. કોઈ પીએફ લઈ ગયા, કોઈ બોનસ લઈ ગયા, વર્ષોથી આ જ પ્રથા ચાલતી આવી છે. ને મેં 4 મહિના અગાઉ જ બાલાજી પ્રાઇવેટ લિમિટેડ નામના કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવાના છે. એ કોન્ટ્રાક્ટરે લઘુત્તમ વેતન નથી આપ્યું, ના પગાર પાવતી, ના ઈએસઆઈ, ના પીએફ, કે આ પગાર સાથે બોનસ છે એ બી નથી આપ્યું. એટલે અમારી 4 મહિનાથી રજૂઆત કરતા આવ્યા છે કે ભાઈ અમારે આ અમારી જે માંગણી છે એ પૂરી કરવામાં આવે, પણ આ સુધી કોઈ એમાં ધ્યાન આપ્યું નથી. એટલે અમારે કમિશનરની રજૂઆત કરવા આવ્યા છે કે આ ગરીબ ડ્રાઈવરો છે ને જે એમને રોજીરોટી મળે એ કાયદેસરની મળવામાં આવે એ રજૂઆત કરવા આવે.
સમસ્યાઓમાં શું શું થાય છે? પગાર લેટ આવે છે કે ઓછો આવે છે, કેવા પ્રકારે?
પગાર બધાનો ઓછો આવે છે, લઘુત્તમ વેતન પ્રમાણે પગાર જ ચૂકવવામાં નથી આવતો,
પગાર સ્લીપ મળે છે?
પગાર પાવતી નથી મળતી, યુનિફોર્મ નથી આવ્યા કે ઈએસઆઈના અપડેટ નથી કર્યા, કોઈના પીએફના મેસેજ નથી આવતા. એટલે જે ટેન્ડરના નિયમ છે એ એને 100% આના કોઈ પુરવાર કર્યા નથી. આમ
ત્યાં કેટલા ડ્રાઈવરો છે અને
લગભગ 350-400 હશે ડ્રાઈવર. એમાં પટાવાલા છે, ફોરમેન છે, ટાયર ફિટર છે, કોમ્પ્યુટર ઓપરેટર, લગભગ 300 450 રૂપિયા
આજે શું કરશો અહીંયા કમિશનર?
કમિશનરને મળવા આવ્યા છે હવે, એટલે એમને જોઈએ મળી શું કહેવા માંગે છે સાહેબ, એના પર આગળ વિચારીશું પછી.